તો સુરતમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષનો પ્રચંડ પ્રચાર જોવા મળ્યો. સુરત 2 વિધાનસભામાં પાટીલની બાઇક રેલીનું આયોજન. પ્રચારના અંતિમ દિવસોમાં ભાજપનો પાટીલનો પ્રચાર. ગૃહ રાજ્યમંત્રીની Zee 24 કલાક સાથેની ખાસ વાતચીત. હર્ષ સંઘવીએ પ્રિયંકા ગાંધી પર પ્રહાર કર્યા. પ્રિયંકા ગાંધી ચૂંટણી પ્રવાસ પર આવ્યા છે. ચૂંટણી પૂરી થયા બાદ વિદેશનો પ્રવાસ કરશે.
પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની ભવ્ય રેલી યોજાઈ રહી છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો, મજુરા વિધાનસભામાં ભવ્ય રેલી યોજાઈ રહી છે અને રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી જાતે જે છે આ રેલીના પ્રચારમાં જોડાયા છે. સાહેબ, રેલી યોજાઈ રહી છે, મોટી સંખ્યામાં લોકો છે.
આજે નવસારી લોકસભાના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી CR પાટીલજીની આગેવાનીમાં મજુરા વિધાનસભામાં આપ જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં નાગરિકો આજે જોડાયા છે. ખૂબ મોટી સંખ્યામાં આજે લોકો ભારતીય જનતા પાર્ટીને, અમારા ઉમેદવારને આશીર્વાદ આપવા માટે માતાઓ, બહેનો, યુવાનો બધા બહાર આવેલા છે. આજે સૌ લોકોએ સંકલ્પ લીધો છે કે ફિર એક બાર મોદી સરકાર, અબકી બાર 400 પાર, આ નારા જોડે ભારતીય જનતા પાર્ટીને મજુરા વિધાનસભાના લોકો આગળ વધી રહ્યા છે. મને વિશ્વાસ છે કે એક નવો ઇતિહાસ બનશે.
રાહુલ ને પ્રિયંકા પણ પ્રચારમાં જોડાઈ ગયા છે, શું કહેશો?
Priyanka Gandhi હમણાં ચૂંટણી ટુરિઝમ પર ફરવા આવેલા છે. ચૂંટણી પતશે એટલે સ્વિટ્ઝરલેન્ડ અને દેશ વિદેશની અંદર ફરવા નીકળી જશે. એ ગરીબોની વાત એમને માત્ર ચૂંટણીમાં યાદ આવે. અમે લોકો ગરીબોના નાના મોટા કામ માટે હર હંમેશ કામ કરીએ છીએ. રાહુલ ગાંધીની વાત એમની પાર્ટીમાં બી કોઈ સિરિયસલી નથી લેતું, એમના પરિવારમાં બી કોઈ સિરિયસલી નથી લેતું. મને બી એમની ઉપર ખૂબ દયા છે. ભારતીય જનતા પાર્ટી અને ગુજરાતના નાગરિકો સાથે મળીને આ ચૂંટણી લડી રહ્યા છે. સૌ લોકો એક સંકલ્પ જોડે મોદીજીના શાસનમાં એક નવો ઇતિહાસ બનાવવા માટે આગળ વધી રહ્યા છે.
બિલકુલ, કે આ હતા રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી કે જે રીતના પ્રચાર જોરશોરથી ચાલી રહ્યો છે, હજારોની સંખ્યામાં લોકો જોડાયા છે, ત્યારે 25 સીટ પર વધુમાં વધુ લીડથી જે છે ભારતીય જનતા પાર્ટીનો વિજય થશે ને જે રીતના પ્રિયંકા અને રાહુલ ગાંધી પણ ગુજરાતમાં પ્રચાર કરી રહ્યા છે, ત્યારે તેમણે જણાવ્યું છે કે આ માત્ર તે લોકોનો ટુરિઝમ જે રીતના પ્રવાસ પર આવ્યા હોય તે રીતના હાલ તેઓ જો નિશાન સાધી રહ્યા છે. પ્રશાંત ડિવરે.